આ વાડી હતી, હું એક મજૂરી કરવા આવ્યો, અહીંયા મજૂરી કરતો હતો.
હા હા
બધાને ખબર અમારા આ ધામે આ અત્યારે જે મોગલનો જે થડો છે અહીંયા ધોળા દીએ માણસ નો આવી શકતો.
હા
આ બધા ગામના બેઠા એને તમે પૂછી શકો છો.
હા હા
આ એટલું ધામ છે. અને આ કાઠીનું ગામ છે, દાહોલસરા ગામનું નામ છે.
હા હા હા
શું નામ છે? દાહોલસરા. અને આ ચારણોનો, કારણ કે ચારણો તો એ વખતે જાહલે પણ આ બાજુ આવેલા છે. એ આપણે જ્યાં નડાબેટ કહે છે ને, અત્યારે શબ્દ ખરાબ કરી નાખ્યો, નડાબેટ કરે છે.
હમ હમ હા હા
નડા નહીં, નડાબેટ. કારણ કે આ વરુડી સંખડાની દીકરી હતા, ગોખરું શાખની, અને માને મારુમાં પરણાવ્યા હતા ખોડ.
હા હા
એટલે નવઘણ જે પીપરાળીમાં જ નીકળ્યો, એટલે માં અહીંયા પણ ભાલે ગયા નવઘણના, એટલે નડાબેટ કહેવામાં આવે છે.
હા હા હા
અત્યારે શબ્દ ફેરવી નાખ્યો છે, એને શું કે નડાબેટ.
હમ હમ
એટલે આ વસ્તુથી મને વિરોધ છે.
હા હા ચોક્કસ.
જે સહી શબ્દ રાખો, આ એને શબ્દનો અન્યાય કર્યો છે, નડાબેટ. હવે આને શું કે નડાબેટ, સમજી ગયા?
હમ હમ જી જી
એટલે આ વસ્તુ છે માતાજીનું. એટલે અહીંયા ચારણો વાંઢે આવે છે. અમોતિયા શાખનો ચારણ, એનો વસવેલો નથી, કારણ કે ચારણો માતાજીને પાવરીમાં લઈને ફરતા.
હા
બે મોટી ચારણો નથી, જ્યાં ખડ ને પાણી હોય ત્યાં ચારણોના નેહડા હોય. ચારણ આ સિવાય ક્યાંય જાય નહીં, અને પહાડમાં રહેવા વાળું કોમ છે ચારણ.
વાહ
એટલે માતાજીના ફળા પાવરી લઈને જ્યાં હોય ત્યાં થાંભલો ખોડીને માના ફળાને ધૂપેલું ફેરવે. દીવા નતા એ વખતે મારા બાપ, દીવા તો તમારા ભાવના હતા, સાચા દીવા તો તમારા ભાવના છે.
વાહ વાહ હા
બીજું આ જે દીવા છે માની અખંડ જોતું, એ દીવા નથી, એ ભાવ છે મારો ને તમારો. સાચા દીવા તો ઉગ્યા એ છે એના, સાચા નગાડા તો મેઘ વગાડે છે.
ચોક્કસ ચોક્કસ.
આ જ્યોત રૂપે ભાવ છે.
જ્યોત રૂપી ભાવ છે, જ્યોત.
વાહ વાહ. એમ અહીંયા માના થોડો ફળું છે, માં અથમણામાં બેઠા છે, ફળું માનું પડી ગયું છે.
હા હા
આ એની ઈચ્છા એવી જ કરે બાપ, એમાં કોઈનું ન હાલે.
વાહ
એને અહીંયા રોકાવું તો માં રોકાઈ ગયા. પછી અહીંયા ચારણ છે, રાજસ્થાનના નયા શાકનો ચારણ છે. હું અહીંયા મજૂરી કરતો હતો, કારણ કે હું બહુ બીતો બીતો એટલે આબરૂ ને બીતો. મેં કીધું જો હું આ કહીશ તો મારી માથે વેમ નાખીએ કે ચારણ ઉઠીને આ આ ઉંમરે મીંડો આવું કરવા, એટલે મને બહુ બીક લાગતી.
જી હા
પણ માની કૃપાથી વાડી વેસાઈ ગઈ, ખોજાઈ લીધી, માં જાગૃત થઈ.
હા
એટલે માએ મને બધાને ખબર છે, મને નાગણી રૂપે માએ ડખ માર્યો, મને પોતાના અહીંયા ડખ માર્યો, કારણ કે હું માનું ચારણ છું, કેમ માનું? પ્રૂફ વિના હું માનતો નથી, કારણ કે અંધશ્રદ્ધાનો વિરોધી છું, એટલે હું માનતો નતો. એટલે મને પોતાને વિશ્વાસ ભાઈ ગયો. પછી કીધું માં હું ચારણ છું, કે મને પૂરું કરી નાખતું, કારણ કે હું તો એક વખાનો માર્યો આવ્યો છું, મારું વતન કાઠિયાવાડ છે અને હું અહીંયા વખાનો મારે.
હમ
બેટા કીધું મને જાગૃત કર, હું પાત્રો ગોતું છું અને અહીંયા નીતરતો નેહ છે બેટા.
હા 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 વાહ
કીધું માં વાત સાચી, મારી કોઈ તાકાત નથી. મા દીકરાને ઘણું અમારે બે વર્ષ હાલી છે, લપ ખૂબ હાલી છે. કીધું બેટા તું મારું કુળ છો, સંતાન છો, પણ કીધું માં આ ઉંમરે મને સમાજ નહીં જીવવા દે, કારણ કે અત્યારે દુનિયામાં અત્યારે ખોટીના છે જ. હું પોતે કહું છું દુનિયામાં અત્યારે ખોટ જ છે, હું પોતે કહું છું.
હા હા હા
અહીંયા ઘણા આવે છે બાના પહેરી પહેરી માથે ઉડમે, હું કામ નાટક વેડા કરો છો? બાનું તમારું મન છે એ સાચું છે બાપ, ઓઢવાથી ને દેખાડવાથી મોટા ટીલા કરવાથી નથી બાપ, પણ તમારું મન ભાગ ભગવું કરો, આ મંદિર ચોખ્ખું રાખો બાપ.
ચોક્કસ.
કીધું બેટા હવા કિલો તું લાપસી કરે, હું મોગલ છું, હવા કિલો મેં અહીંયા હવાસો માણસ જમાડ્યું આ થડે. અત્યારે માણસ હજારો જમે છે.
વાહ વાહ
લોકડાઉન મહામારી હતી, બધાને ખબર છે. એક માણસ બહારનો નતો, તેથી હું બસો ત્રણસો માણસ ત્યારે જમાડતી મોગલ. મારી પાસે કોઈ ઓકાત નથી. માએ મને કીધું કે માગ બેટા.
હા હા
મેં કીધું માં મને દુઃખ દે. બીજી વાર કીધું કે માગ, કીધું માં દુઃખ. ત્રીજી વાર કીધું તું ભિખારી, તારું નામનો તું નશ કરી નાખ. મારું નામનો મેં નાશ કરી નાખ્યો, એટલે માએ મારું નામ ભિખારી પાડ્યું.
જી.
પણ તું મારો છો, સમાજ બીજાનો નહીં. બીજું કીધું માં પહેલો એક જ વસ્તુ, અઢાર વર્ણના દુઃખ હું લઉં, હું એક નિમિત્ત બનું.
અચ્છા, તમે દુઃખ લવ છો.
હા, તઈ માએ કીધું કે બધા ચારણ એક ના લે છે અને તારી ઉપર પક્ષપાત થાય છે, વિરોધ થાય છે અને મને તકલીફ.
હા,
અઢાર વર્ષના દુઃખ લેવાનો તાવ ન લેતો.
વાહ
આ વસ્તુ તોય લેવાય જાય છે ઘણી વખત. અઢાર વર્ષ કોઈ કંઈક બાપુ મને એડ છે કેન્સલ મને દે, વિશ્વાસ રાખ તો મટી જાય છે. આ ભાવની ભૂખી છે. આ નાળિયેર આમાં જાય છે, અખંડ હવન છે ઘી નાળિયેરનો, સાડા છસો સાતસો નાળિયેર જાય, છસો જાય.
વાહ.
અને હવા કિલા લાપી હતી ને અત્યારે એકસો અગિયાર કિલો લાપી કરી છે. વધારે હોય તો એકસો એકત્રીસ કિલો કરી, અને વધારે હોય તો દોઢસો કિલો. અહીંયા ચાલીસ કિલો મને થાય. સમજી ગયા ને તમે? માની કૃપા છે. અહીંયા કોઈ જાતની દર અહીંયા પેટી નથી, અહીંયા લેવામાં કઈ આવતું નથી.
જી જી.
અહીંયા કાચી વસ્તુ દઈ જાય ને આમ ખવડાવે છે.
વાહ
કોણ દઈ જાય છે એ અમને ખબર નથી.
વાહ વાહ
પોતે પોતે આ પોતે સંચાલન કરે છે મોગલ. પણ માનું કેવું બેટા, આ સ્થળે કોઈ ખોટું ન બોલે, મારી પાસે કોઈ ખોટું ન બોલે, કારણ ખોટું બોલશે તો એને તકલીફ પડશે.
વાહ
અહીંયા હજારો જાણે દારૂ મૂકી ગયા છે, માએ ઘણા સુધાર નાખ્યા, પણ એવા ઘણા ખરા કેસે બની ગયા, મૂક્યા વાંહે પીધા પછી પૂરું કરી નાખ્યું છે, કારણ કે આ ખોટી ન પડે. માની અદ્ભુત કૃપા છે. આ કાઠીનું ગામ છે, બધી યાદી છે. મેં આજુબાજુ બધા અમારા અહીંયા દરબારો છે એને પૂછ્યું કે બાપુ બરોબર કાઠીનું ગામ છે, અને ધોળા દીએ મોગલ અહીંયા ઊભા ન કોઈ જવા દેતી.
વાહ.
એ તમે પછી આ ઇન્ટરવ્યુ લીધા પછી તમે પૂછી શકો છો.
હા
પણ પાત્રો ગોતતી હતી કે ચારણું મળી ગયો અને પાત્રો બહાર અહીંયા અન્નક્ષેત્રમાં જો કોણ દઈ જાય મને ખબર નથી આજ નહીં કાંઈ. પણ માએ એટલું કીધું કે બેટા હું લાંબો હાથ નહીં કરવા દઉં, બરોબર.
જી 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 જી
અને તારી ટીકા થાય છે બેટા. મેં કીધું એને તું ક્ષમા કરજે, મારી ભલે ટીકા કરે એને ક્ષમા કરજે, એનું નુકસાન તું એનું ન કરતી.
જી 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 જી.
બહુ આકરી છે, મણિધર તરીકે એ રીતે મેં રાખ્યું છે. અહીંયા વડ છે, આ એમ માનો કે પાંત્રીસ ચાલીસ વર્ષનો છે આ વડ, બસ એટલામાં છે આ વડ.
હા હા હા
આ ભાઈનો પરિવારનો જ આવેલો છે.
હા હા.
અને આ ટીમ.